Brought to you by Tecno Spark twenty series smartphones.
Narendrabhai, Amitbhai અને સી આર પાટીલનો અહમ જે gujarat ને દેશે જોયો છે એનાથી પ્રજા ત્રાસી છે, મતદારો ત્રાસ્યા છે અને એની સૌથી પહેલ gujaratમાં છવ્વીસમાં થતી હોય તો એ બનાસકાંઠામાં થાય છે. દેખે એ રાજા મહારાજાઓ અંગ્રેજોને દીકરીઓ આપતા હતા એ વાત આવે છે એટલે ક્યાંય સમાધાન ના હોય. અને અમારા એક રાણીબાઈએ તો કીધું છે, અમારામાં માફી નથી, કાં તો માથું જાય અથવા માથું લઈએ.
બનાસકાંઠામાં આજે ગેનીબેન ઠાકોર પોતાની ઉમેદવારી પત્ર નોંધાવા જઈ રહ્યા છે. મોટી સંખ્યામાં લોકો વિશાળ સંખ્યામાં અહીંયા આવ્યા છે, ત્યારે જગદીશભાઈ ઠાકોર પણ અહીંયા ગેનીબેનના સમર્થનમાં આવ્યા છે. ત્યારે આપણે ડાયરેક્ટ જગદીશભાઈ સાથે વાત કરીએ. સાહેબ, આજે ગેનીબેનનો ઉમેદવારી પત્ર નોંધાવા આપ પણ આવ્યા છે, શું કહેશો?
સમગ્ર બનાસકાંઠાની પ્રજાએ ફોર્મ ભરતા પહેલા બનાસની બેંક ગેનીબેન આવું ઉપનામ આપીને ગામે ગામ એના સામૈયા થાય, એના ભામણા લેવાય, એના ખોળામાં સવા રૂપિયો શુકનનો અને શ્રીફળ અને એમની ડિપોઝિટ ભરવાના પૈસા જ્યારે મતદારો આપે, પ્રજા આપે, આવો છવ્વીસ નહીં પાંચસો ને તેતાલીસમાં ક્યાંય મીડિયામાં કે સોશિયલ મીડિયામાં દેખાતું હોય તો મને બતાવજો. એ જ બતાવે છે કે ભાજપમાં નરેન્દ્રભાઈ, અમિતભાઈ અને સી આર પાટીલનો અહમ જે gujaratને દેશે જોયો છે એનાથી પ્રજા ત્રાસી છે, મતદારો ત્રાસ્યા છે અને એની સૌથી પહેલ gujaratમાં છવ્વીસમાં થતી હોય તો એ બનાસકાંઠામાં થાય છે, એ દેખાય છે.
સર, ક્યાંક રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે, આ બાબત આપ શું કહેવા માંગો?
પરિપક્વ માણસો જ્યારે રોટી બેટીનો વ્યવહાર અંગ્રેજો સાથે રાજા મહારાજાઓ કરતા હતા, બનાસકાંઠાની તળપદી ભાષા કે ઉત્તર gujaratની ભાષા છે રોટી બેટી, એ કદાચ શહેરમાં રહેતા લોકોને ખબર નહીં હોય કે રોટી બેટીનો વ્યવહાર, એનો કહેવાનો ભાવાર્થ એવો છે કે આ પાંચસો ને બાસઠ રજવાડાઓએ આ દેશની એકતા અખંડિતતા માટે પોતાના મહેલ, પોતાની જમીનો, પોતાની જાગીરો, પોતાનું ઝવેરાત આ દેશના ચરણે ધરી દીધું. સરસ મજાનો બગીચો હિન્દુસ્તાનના બનાવનાર હોય તો આ રાજા મહારાજાઓ હતા અને એમણે જ્યારે ધરી દીધું હોય અને એમનો ઇતિહાસ ખોટો બતાવવા માટે એ અંગ્રેજો સાથે બચવા માટે, એના આતંકથી બચવા માટે એ રાજા મહારાજાઓ અંગ્રેજોને દીકરીઓ આપતા હતા એ વાત આવે છે એટલે ક્યાંય સમાધાન ના હોય. અને અમારા એક રાણીબાઈએ તો કીધું છે, અમારામાં માફી નથી, કાં તો માથું જાય અથવા માથું લઈએ, એના સિવાય બીજો રસ્તો નથી.
તો આ હતા જગદીશભાઈ ઠાકોર, જેઓનું કહેવું છે કે જે રીતે આ વખતે બનાસકાંઠામાં સહિત સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસની છવ્વીસમાંથી છવ્વીસ સીટો આવશે. હવે જોવાનું એ છે કે આવનાર ચૂંટણીમાં હવે કોણ બાજી મારે છે અને કેટલી ભાજપની અને કેટલી કોંગ્રેસની સીટો આ વખતે ગુજરાતમાં જોવા મળી રહી છે. પરેશ પડિયાર, Gujarat Tak, બનાસકાંઠા.